ચોકન ખોવાઈ ગયા છો લે? એ
હરીભાઈ,
ચિયા સપનામાં જતા રહ્યા છો?
હા,
હે, ગાડીમાં બેઠા હતા કે હેલિકોપ્ટરમાં?
એક જણાના ઘેર જઈને બેઠા હતા અને દસ હજાર રૂપિયા માંગતા હતા, પણ મારો ચોખ્ખી ના પાડતો હતો.
એટલે ચિયો તમારા પૈસા લઈ ગયો છે લ્યા, કેજો.
લઈ નહીં જો, હું તો દિવાળી કરવા ઉછીના માંગતો હતો.
એમાં તો વાઘુજી કેવું છે ખબર છે?
હા
પેલો બેંકની અંદર નહીં કેતા ક્રેડિટ સ્કોર, ઈ તમારે હમુરદો નહીં, હાવ જીરો છે, જીરો.
હા,
આખા ગામમાં તમે ચો વ્યવહાર હારો રાખ્યો નહીં. મારા જોડે પૈસા માંગશો ને તો હું તમને મોઢા ઉપર ના પાડી દેયો. ઇજ્જત કમાણા છો લ્યા.
રૂપિયા કમાણા નહીં પછી ઇજ્જત તો ચોથી કમાણા હશે.
ખરેખર વાઘુજી આખી જિંદગી પૈસા વાપરતા નહીં, પણ આવો કોઈક તહેવાર આવે ને એટલે પૈસા બરોબર ના વાપરે છે હો ભાઈ.
હા,
આપણા જોડે રૂપિયા ના હોય અને પહેલથી એવો વિચાર આવે કે હું આના ઘેર જાયો, અરે મને પૈસા આલશે કે નહીં આલે, આવા વિચારો મગજમાં હેડવા માંડી લ્યા.
ખરેખર હેડવા મળ્યા સી, હેડવા મળ્યા સી. પોચ દાડા વાર છે અને વિચારો ચાલુ થઈ ગયા સી
એટલે કેવા વિચાર કરો લ્યા તમે?
દિવાળીના. આ વખત મારે કેવી દિવાળી ખબર છે?
ચીવી?
આ બધા નહીં કહેતા કે દિવાળી ઓરવા જાવું છે.
હા, ઓય
મારે દિવાળી ઓરવા જવાની જરૂર નહીં, દિવાળી એ મને જ ઓરી લીધો છે. શું કરવાનું? મીઠાઈના નામે મીઠું બોલું નહીં તો મેળ આવે એવો નહીં. અને પેલા દીવા કરવાના હોય ને એની જગ્યાએ દેવું વધી ગયું છે.
એવું છે એમ?
તાણી
ભલા આદમી, હું તો તમારા ઘેર આવતો જ લ્યા, તમને કહેવા કે હેડો વાઘુજી બજાર દિવાળી હોરીને આવે લ્યા.
કેમ? શું કેવા?
એ લુગડો નહીં લાવવાનો હવે, ભાગડી નવી નહીં લાવવી?
દિવાળી પાઘડીને પહેરણની વાત નહીં કરતો, પણ એ ધોતિયું પડ્યું છે, ત્રણ વખત પહેરેલું છે, એ ધોઈ અને ઇસ્ત્રી મારી અને પહેરવાનું છે.
હા હા
બાકી પહેરણ તો હારી ચાલશે જ.
વાઘુજી, જિંદગીમાં થોડું સાચું બોલ્યા હોય તો હાચે સાચું કહેજો હો મને.
હા,
આ ધોતી તમે કેટલા વર્ષથી સલવો છો? કેટલા વર્ષથી સલવો છો? હે
એ મને એવું લાગે છે ને કે મારા કરતા ધોતિયા દિવાળીઓ વધારે જોઈએ છે.
હા,
ગળાની શોખન ભાઈ, એ આ તૂટી ગયું. જોયું એ ના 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 ના, આર્યું નહીં.
ઈ તો હાજુ મેલ્યું હશે, બાર મહિને જ કાઢો તમે.
હા
ઈ બે હજાર વરના દાડે. એ વાઘુજી, અમુક ટાઈમે તો અમને એવું થાય છે કે ધોતિયાને હળી સોંપી દો.
હા, સોપકી તારા મુઢાન તાણી.
ચમ એટલે
અલ્યા પાંચ પચીસ રૂપિયા ઉછીના હાલવા તો ચોઈ રહ્યા અને ઉપરથી તમે મશ્કરીઓ કરો છો. એવું થયું કે વાઘુજી લ્યો દસ હજાર રૂપિયા દિવાળી કરો તમે તાર જલસાથી.
શું લેવા ઉછીના હાલો? એ આ દાડોથી તમારા અંગત વ્યવહાર નહીં કર્યો, હવે શું કરવા કરશે? અમે વ્યવહારના સોખા છો તમે?
હારું હાડો.
હે એ બાઉદી ની બોલવાનું વાઘુજી, બાઉદી ની બોલવાનું.
છોકરો તો તારો બાએ નતો
ઓવે મારા ભાઈ તમને કંગાલ નહીં કર્યા લ્યા, તમે જિંદગીના કંગાલ છો.
તો તો જે મોણા કંટાળેલો હોય ને એની મશ્કરી કરવા ના આવાય હોય. આ તો તમે હતા, બીજો હોત ને તો રૂડું મેલો માથામાં.
કોઈના બદલે કંટાળ્યા છો? અમે ઘરમાં પૈસા ના હોય ને એટલે રઘવા ઓટોમેટિક સડે લ્યા. આ રઘવા શેનો છે? પૈસાનો છે. અમે પરબ લે આવે છે. એ
ખરેખર આ વખત તો જે દિવાળીની શુભકામના આલવા આવે ને ઈ એના દોત પાડવાથી બધા ગોઠિયા ખવરવાસી. પેલી વખત જે શુભકામનાઓ આલી આલીને જાય ને એ હજુ જી મારે હરખાઈ આવી નહીં દિવાળીની. તમારે દિવાળીની હારી શુભકામના, તમારે હારી શુભકામના, ધનતેરસની હારી શુભકામના. હું આમાં દોરો પડ્યો તો ને એ વેચી ખાઈ ગયો હું.
તે માણસો શુભકામના આલ્યું, કઈ પૈસા ના આલી લ્યા. ઓવે હું જ કહેવાનો છું કે વાઘુજી આ બાર મહિના તમારા હતા એવા ને એવા જોઈ ઈએ બેહતા વરના દાડે બરાબર.
ઉપડો હેડો હવે, ઉપર હેડે હવે. તાણી ખરાબ કાઢી બેઠું બેઠું.
આડો
તારે મારો આટલો લે. એ ભણા ભણા.
એ આડુમો મનડા મોયા આડો ભાઈ, આડુમો મનડા મોયા.
એ પાટણમાં પલોણ નો છો આઢું, એ પાટણમાં પલોણ નાશો.
હે દિવાળી ઓરવા આયો છે આડુ, દિવાળી ઓરવા આયો.
એ બજાર આખું ખખડાવશો આઢું મારા, બજાર આખું ખખડાવશો. બાપા એ
એ એ એ
બેડો નહીં બેડા
હું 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 જ બળો તમને. તું શાંતિ રાખ. અરે દિવાળી એમ ફોડવાનો છે.
તો હારું યાર, તરત ખેલ કરવા માંડે યાર, મન ચમ નહીં બોલાવતું માલું?
આશીર્વાદ આલ્યા બસ.
હાચું પજેલા તાર મહાન પજેલા.
ઓના પછી ના લાગવાનું હોય.
હા
અને આ બધા ભડાકે તમે લઈ આલે.
ઓવે લે ભાઈ,
હા ભૂપતજી
આવો હરીજી આવો.
ચાણી આયા એવું છે એમ?
આ તરત ઓવે હેડા જ આવે છે ભાઈ.
શાંતિ છે ને?
તમારે કેવું ચાલે છે કો?
હેડી જાય છે.
ના ના ભાઈ, તમે તો આખા અમારા ગામમાં સવાઈ ગયા છો.
દયા દયા
તાણી
તમે ચાલી ગયા મારી
ઓવે અમારા ગામમાં ગલ્લે ગલ્લે મળે છે ગળાની શોગન.
એવું ને?
આલવા કોણ આવ્યું તું આમ પહેલા?
મારા
ભણા.
એ તમને ખબર તો છે.
ઓવે ઓવે,
અભિક
અરે હુના હુના બોમ્બ ફોડી ગયો છે લ્યા. ઓય નીકળવા દે ને માથા ભેગો નાખશે.
લે હેડ તાર મહાન ઘેર હેડ પેલા.
પણ ફોડવા તો લાયા હી.
અરે દિવાળીમાં ફોડવાના છે.
તો આ દિવાળી છે ને તાન.
હરીજી હેડજો ચા,
હા ભૂપતજી, હેડો ચા પાણી કરવા.
હા અરે
એટલે મારા ઘેર હડો, આપણે બધા ચા પાણી કરીએ એમ.
પોપટ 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 પોપટ.
એક એવું ના બોલાય, એવું ના બોલાય. આ ચિયા હરી પાસે ઓળખે છે તું?
એટલે ચિયો
પેલા ચાના પડીકા પર ઓમ કપ લઈને ઉભા એરા છે.
એ રે
મારે કેટલા ટકા? આ તો પોપટ જ હતું ને વાળી શેઠથી.
ઓબળો, એ એ ઓબળો, મારી વાત પોપટ જેવા લાગે છે એ વાત સાચી છે તારી, પણ તારે કહેવાય નહીં આમ.
ના ના કહેવાય, એવું ના કહેવાય,
તમારું આખું ગોમ પોપટ નહીં કહેતું હોય ને? હા, તું એ મને શીખવાડેલું હ.
એ તો કે છે ને, આમ જ કોઈ ના હોય.
પોપટ વાને મને શીખવાડેલું બાબુ. આ માર માલું ઓછું નહીં કોઈ.
એવું ના કહેવાય.
ના ના ભાઈ, એ તો પેલા હતું. હાલ કેવું છે ખબર છે? આખા ગુજરાતની વસ્તી એક જ ડાયલોગ મારે છે, વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચાય.
હાચું.
ના, પોપટ પાંજરામાં મીઠું મીઠું બોલે પોપટ.
સિંગરમાં એટલે એવું નહીં, એવું નહીં, તૈયારીઓ ચાલુ એને સિંગરમાં જવાનું.
એ
આ વાત તમે વાપર્યો, સુરીલો કેટલો છે?
હવે અભે એ આઢો આપણે ઘેર જા કે નહીં જા?
ઓય ઓય
હેડો તાણ.
ભૂપતજી હેડો ચા પાણી કરવા.
કોણા હેડ
અરે પેલો મારા આઢો નહીં જાઉં, પછી તમારી ઓટો મારું.
ફાઇનલ આવશે ને?
હેડે લા એ મૂર્ખા.
એ વાય આવશે.
એ
વાર તું હળગાય એમ ના કરાય ભણા.
જીવ જીવ બધું વાળવું. નહીં નહીં નહીં.
એ ભૂપતજી, આ મોણા હવખા ખરાબ છો ઓય યાર.
હા હા એ તો પોપટમાં હેડો હેડો આટું હેડજો આપણે.
એ તો પછી એનો પાડોશી ખરાબ જ છે ને. હે મારા મારા આઢું ઉપર વાત આવશે ને તો ગમે એવા સામે લડી લે.
એ મારે કળ કર કી કળ કર કી હેડ કી હેડો.
તો નેકમાં નહીં આબુ તને.
એ ભૂલ થઈ ગઈ લ્યા.
એના બાનું નહીં રાખતો પછી અમારું તો ક્યાંથી રાખે હાર્યો?
પોણા પોણા
આભાર.
ઓના લીધે મને બોલે યાર તું
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. એ તો મગજ વગરનો છે, ચકરી છે, ચક.
તો મારી ઇજ્જત કાઢવા લાવ્યો મને હોય.
ના ના ના, બસ તાર માહો નહીં બેઠા,
હું ભમાવું અભાડ, હું ભમાવું હમણાં એને, ચિંતા ના કર. તારો માહો ચેવો હશે? હાથનો છૂટો ખબર છે ને?
ખાઈ જાય એવો છે તાર માહો.
હે તાણ
નહીં યાર, મારે તાર ઘેર નહીં આબુ યાર. મારે થેલી આલ દેજે મને.
એ
મારા ભાઈબંધ જોડે જ આવું માર.
ચિયો તારો ભાઈ બનવાય કણ?
કિચ્યો
એ એલા ચોય જાવું નહીં.
ચોય નહીં જવું યાર, તારા કરતી વધારે ખબર પડે. મેં તને મોટો કર્યો, તું એ મને મોટો નહીં કર્યો.
હા
કેવું વાળું બોલ.
અરે મગજ મગજ આડું મગજ નહીં.
એ એનો મારો માહો
તમારો ભોણો થાય રહ્યો. તમે મારા આટલું છો, તમે ચમ ભૂલી જો છો? એને તો મગજ નહીં, તમારે તો મગજ છે.
ભૂલી ગયો યાર, એને મગજ છે ને પેલું હીરું કરી નાખ્યું એમ ક્વાર્ટર એમ.
તાણે હડો હવે ઘેર દા આપણે.
ચા પાવ હડો, અરીજીની ચા.
હેડો ઓય
હા મફુજી,
કેમ મંદા મંદા પગ નાખો છો? દિવાળી કડે ધડે નહીં છું?
મફુજી દિવાળી તો કડન ધડે છે, પણ દિવાળી ચેડે ઉપાડ્યો છે.
શેની વડે ઉપાધિઓ છે તમારે?
મા મહિનામાં છોકરાના વિવાહ કરવાના છે, દાગીનાના ભાવ કેટલા પહોંચ્યા છે.
હીરી ચિંતામાં છો એમ?
હવે ઘર વેચે પૂરું થાય એમ નહીં મફુજી.
હવે બાસ્કુજી, હવે તમારા કીધે ને મારા કીધે તો શું વળવાનું છે કોહડો? અત્યારે હાથ હાથ દાગીના થઈ ગયા છે અને આ કિલો ચોદીના કેટલા ભાવ છે? એક લાખ ને એસી હજાર રૂપિયા છે.
હા તાણ એરી જ ચિંતા છે મફુજી, ચોથી લાંબા આટલા બધા પૈસા કો.
પણ હવે એ તો કાયદેસર જે છે એ તો છે, તમારે કરવું જ પડશે, આમાં તો છૂટકો જ નહીં.
પણ મફુજી અરે આપણા વાળા સમજતા જ નહીં, બધા ભેગા થઈને એક દાગીનો કઈ નાખી શું વધો આવે કો.
એ તમે કહો છો, હું કહું છું, પણ કોનું કોણ અભળા છે?
અત્યારે મફુજી બધા દાગીના કરાવવા જા ને તો સો થી સાત લાખ રૂપિયા થાય.
બાસ્કુજી, અસલ વાત કરું કે આ મોંઘવારીના કારણે એક જ દાગીનો કરી દેવાય જો બધા સમજે તો,
આપણે કોઈક મીટિંગ ગોઠવો કેવી?
નકે આ તો મજૂરી કરતો હોય ને એના ખરેખર મર્યા દાડો આવે.
મરે દાડો આવે તાણે આટલા બધા દાગીના ચોથી થોય કો.
કશો વાંધો નહીં, આપણે બધાને ભેળા કરો ને વાત નાખવા વાળું શું કહે છે?
મારા છોકરાને વિવાહ પેલા બધું ગોઠવો.
આ કશો વાંધો નહીં, ચાણી મીટિંગ રાખવી છે કોહડો તો પણ દાડા રાખી દો હડો.
અરે તમે કહો તાણી. હા એ
તારું ભલું થાય તારું હોય તો આવે હોય. ઓહો, તારા બાય ચણ હવે સંસ્કાર આલ્યા હે?
દિવાળી કરવા આવ્યો, દિવાળી કરવા આવ્યો.
દિવાળી કરવા આવ્યો તો ભલે આવ્યો, ભલે મારી વાત આ રસ્તામાં ના ફોડાય બકા.
ભાષણ ના આલો કે યાર. ઓન તો તું કહેવાનું તો જાણ્યો તાણી તરત ભાષણ આલવા માંડી, કોઈ ગોડો નહીં.
હાચું હાચું, અમે ગોડા છે, તું ચો ગોડો હી? તું તો બકા ડાયો છે યાર, તને ગોડો કેવરાય અમારે?
તું તાચી રહી લે માહલા. આ તો
હું તાર માહો નહીં
આ ગામના બધા મારા માહલા આવી મોમા આવી
કશો વાંધો નહીં, મહાત હોય તારે મૂર્ખા.
જોયા મારા કાકલા લઈ આલે બધા
તારું ભલું થાય તારું. તાર કાકાને ચો તાના વાદરા ને હણી આલવાની હતી.
વાપર્યો તાર માહાન ઘેર જઈને ફોડ જા હો.
પચીસ હજાર ના લાયા.
કશો વાંધો નહીં, ફોડ તું તાર વાભર, તાર મહાન ઘેર જતો રહે ને, એ ઓગણું મોટું બધું છે, એ બેસીને ફોડતા.
ના હું તો વાય જ ફોડે.
એ ઓય ના ફોડોય.
હે
તમારા ઘર વાયકણ તો બસ તો ભાઈ કણ ફોડું તો કહેવાનું.
ના ના, હું તો ગામમાં રહું લે, મારા ઘર ચો હશે હોય?
હા તો હું વાયકણ ફોડું.
એ હોય ના ફોડવરાય લે, અલ્યા છોકરા સમજી જાય, બાળામી થાય. બાસ્કુજી,
હા
કોને કોણ લાવી લે?
બાપુજી ઓનલાઈન ઘર ભેગો કરો.
કશો વાંધો નહીં, ચિંતા ના કરો. અને એની ચિંતા લઈને તમે ના ફરો, આપણે વાત કરીએ વારું. હો, બધાના હું ઢાક ઉઘાડી નાખું કે હવે તો જાગો, હવે તો ઉઠો લે મૂર્ખો.
હો
હાથ હાથ દાગીના કરો છો ને આઠ આઠ દાગીના કરો છો.
બધાને એ
કોમ નહીં,
એટલે અમને ખબર છે કોઠી છે, પણ વાયકર ના હળગાય તું.
એમણા ધ્યાન આલશો ને, નહીં તો છોકરું છે એ તો ગોડું.
આ તો ના ફૂટે, આર્યું ના ફૂટે.
અરે મફુજી તો હળગાવ છે આર્યો.
અલ્યા મધ બેઠું છે ઉપર. ઓ તારું ભલું થાય તારું. અલ્યા એ એ મધ ઉડાડ્યું. અલ્યા મૂર્ખા, મધ છે ખાઈ જા હે તું ઘર ભેળો ખાજે ભાઈ.
ચોકન જમું ફોડવા?
તાર મહાન ઘેર.
તમારે જો મોટું ખેતર નહીં?
તાર મહાનું વાગડું એવડું મોટું નહીં લે, કેવડું મોટું છે. કેટલા છોકરા રમે છે અહીંયા તું જો છે?
ના,
અલ્યા દસ છોકરા છે અહીંયા જા.
પણ મારે તમારે ઘેરે આવવું હે.
મારું ઘર ચો છે હોય ભાઈ? હે ના ના, મારું ઘર તો ઠેઠ ગોમમાં છે.
તમે હોય નહીં રહેતા? ચોકન રહો તા ગમો રહો તો હું બાદ જઉં ચોક
હા હા, કશો વાંધો નહીં, જા.
આમ ભમીન જાઉં.
હા હા, તો કા વાગડું હમરે પહેર્યું નહીં, કૂતરા તોડી નાખશી વાને.
હા, હેપી દિવાળી.
એટલે ઓની ચો જરૂર હતી આઢું?
અરે આઢો, મારી વાત હોભળો. દિવાળી એમાં બધા એકબીજાના લુગડા લેતા હોય છે, ઓઢમણા કરતા હોય છે, તો આઢું અને શું ગુનો કર્યો છે?
ખરું ખરું.
એટલે હું એ મારા આઢું માટે સ્પેશિયલ ઓઢમણું લાવ્યો છું.
એવું એમ?
તાણી
એટલે હે આઢું, આ ધોતું મારું શું મૂકું લાગે છે એમ?
હા, અરે સાહી રૂપિયાનું ધોતિયું લાવ્યો છું.
દોઢસો રૂપિયાનું ધોતું છે. વાત તો એવી કરે છે ને કે જાણે મેં કોઈ દાડો ધોતું જ ના પહેર્યું હોય.
તમે જોવો તો ખરા, આખું અલગ નહીં લાગતું?
છે છે આખું અલગ એમ.
તાણી
મેચિંગ કેમ નહીં થતું?
ઓના ઉપર છે ને તમારે મેચિંગ કરવા માટે પહેરાણ આવું લાવવું પડશે.
એવું એમ?
હા, જેમ કે મારો આઢું આખા પાટણ વાળામાં બધાથી અલગ છે, તો એનો પહેરવેશ અલગ જોવે.
કશો વાંધો નહીં. ના ના, ખરું ખરું.
અને એક બીજી વાત ખાસ કહી દઉં, બેહતા વરના દાડા તમારે આર્યું ધોતિયું પહેરવાનું છે.
હે એવું એમ?
હા, અને જો આ ધોતિયું તમે નહીં પહેરેલું હોય તો તમારા આઢું તમને રોમ રોમ કરવા નહીં આવે.
એટલે હારું જ પહેર્યો યાર, શું કરવા ચિંતા કરો છો તમે?
હા, ચમ કે પૂરા ભાવથી લાવ્યો છું.
તાણી ના ના, ખરું ખરું ભાઈ, કોઈનો ભાવ ના તોડાય એમ.
લાવ ઠેલી મિલ.
ખરેખર બ્રશ બુઘેડી બુઘેડીને તો મારા હાથ ઘાઈ ગયા, પણ હારો ડાઘો જાય એમ નહીં. પણ કશો વાંધો નહીં, પાંચ રૂપિયાનો પાવડર લાવીને હારો ડાઘો કાઢવો છે. પણ દિવાળીની દાડા છે ને ધોચું નવું નહીં જ લાવવું, આ રીત પહેરવું છે, ઓમથી જ દિવાળી કરવી છે. હા, એટલી ઘણા હાબુ ખાય ને.
ઓ તારી દારૂડિયા, મને દારૂ પીવાના પૈસા મળે પણ નવું ધોતિયું નહીં લાવવું. કશો વાંધો નહીં કિશન, આનું ધોતિયું લઈને બાળી નાખો, હો નવું લાવતો પછી.
હા, કોઠીના સળગાઈન ઉપર.
લે
પછી મારે દિવાળી આય. અલ્યા તારી ઓયકણ મારે દિવાળી કરવાના ડખાસી અને ચિયો દિવાળી કરીને જતો રહ્યો.
એ વાઘુજી, અમુક ટાઈમે તો અમને એવું થાય છે કે ધોતિયાને હળી સોંપી દ્યો.
હા, અબે હરી તેરે નામ કા કુત્તા પાલુ, આ તે બહુ ખોટી મજાક કરી છે. હવે તારા ઘેર દિવાળી નહીં પણ હોળી થાય, કારણ કે તે છે ને મજાકમાં મજાકમાં વાઘુજીનું ધોતિયું બગાડીને રદ મેલ્યું છે. કશો વાંધો નહીં, હવે તારે નવું ધોતિયું લઈ આવવું પડશે હરી. ના, એ હમણાં નહીં જાવું, એ હમણાં જાયો નહીં તો હર્યો કાળિયો મોનશે ને સબૂત હંગાત લઈને જવું પડશે.
પછી તો આઢું છે ને બધા ભેગા થઈને સમાધાન કરી નાખ્યું.
લ્યા, ઝઘડો છો ને એ વખત મને બોલાવાનો તો ઈકન ને ઈકન એને ભમાવો એમ. હું
અરે આઢું મરી ગયેલું હતું હું મારે તાણી.
મરી ગયેલું હોય તો હોમ શાનું પડે યાર આપણને.
હા આવો, દિવાળીઓના તહેવાર છે, વાતો હાલ તો હારી કરો ભલા આદમી.
આવ,
કે મફુજી મારા હાટું મેટર થઈ ગઈ હતી એટલે.
મેટર થઈ તેમ હવે એ તો જાણા મોટી મેટરો રહેવાની હોય, એમાં આપણે ના ઉતરાય ભલા આદમી.
હા, કે મફુજી વાત એ નહીં, આમ ગમે તે પણ વાત મારા હાટું ઉપર આવે ને તો હાલ ગમે એવાને ભમાઈ નાખું એમ.
હા ના ભમાઈ કો ભૂમતા કાકા, તમે એકણ મેટર પટાવા દો તો તમારે દોડવાનું થાય તો ચિયા રસ્તે દોડો, ચમ કે રસ્તાની તમને ખબર ના હોય.
જો
તમારા આઢુના ગામમાં કેટલા રસ્તા છે એની ખબર છે તમને?
ઓભળો, ઝઘડામાં છે ને મારવાનું થાય, માર ખાવાનું થાય અને દોડવાનું થાય, પણ
હા, એટલે તમે ભરભારા ગામમાં જ્યાં હોય ભમાવા બદલે જ્યાં હોય એટલે દોડવાનું જ થાય.
એ ગમે તે હોય પણ જીગર રાખવી પડે એમ.
એ હોમે ગોમ હોય ભૂમતા કાકા, ગોમ હોમે સડે કોઈ દાડો થાય નહીં.
સાચી વાત છે. અને અમારે બધું પટી ગયું, સમાધાન થઈ ગયું.
એ તો પટી જાય, સમાધાન કરી દેવું પડે, જેમ કે પરબ ન છે.
હા વાત સાચી છે.
પેલો કીધું ગોડો આ ભડા છે કે આટલા બધા આલ્યા છે.
અરે એ તો મેં લઈ આલ્યા છે.
એટલે આ ભલા આદમી કોકનું નુકસાન કરશે.
ચમ?
એટલે અમે બે જણા વાતો કરતા હતા, મારો છે ટેટો આવીને ફોડ્યો.
એટલે એ તો આદત છે મફુજી, એ તો રહેવાનું એમ.
હમ
અરે એ તો રહી ગયા. પેલા ગણજા ઉપર છે ને ભમરીઓ મત બેઠી હતી, ઓવે બધી ઉડાડી મારે વળશે.
એવું
અલ્યા તારી કેટલા પહોંચો છે અર્યો?
ચિંતા ના કરો, ચિંતા ના કરો, હું નહીં બેઠો તાણે.
અરે આઢું પછી એને બોલાવો, મારે હેડવું છે.
હા, એ તો હું હાથતા આવું છું હમણાં.
તાણી
પછી ભણવા વસ્તુ બની જાય ને તમે સમજાવો ને એને ઓય લાવો ભલા આદમી. અત્યારે બધા મારા છે સીધવેલા જ બેઠા હોય છે, કોકનું નુકસાન કરે તો
ઓવે ઓવે, હા, એટલે મારા આગળ ના ચાલે એમ.
વાત સાચી છે. હે એ વાઘુજી, ચો બારે બાર જોશો ભલા આદમી.
નાવા તો છે, જવા દો ને.
તમને જોયા, તમને જોયા, પણ વર્તે આવી અને તમે રોમ રોમ કરું અને બોલાવું, કારણ કે હાલ પેલા હરીએ મારી દિવાળી બગાડી છે, એટલે એની દિવાળી બગાડવા જઉં હું.
એટલે શું થયું?
એ તો જમ થયું એમ બરોબર થયું છે.
એવું
ઓવે, એ તો દિવાળીના હવે ટેટા ફૂટશે નહીં તાણી ખબર પડશે તમને.
જોયું?
ઓય તો
સી રીતના માણસ છે આ, નાતે નાતે ધોતિયો લઈને હેડ્યા જોજો.
વાહ ભાઈ વાહ,
આટું અમારો એકણ છે ને બધા વિફરેલા વાઘ.
વાત સાચી છે હો.
ઓ હોજ પડી નહીં કે ઝઘડો કર્યો નહીં. દાડામાં છે ને એક વખત તો અમારા ગામમાં ઝઘડો થાય થાય થાય.
એને વિફરેલા વાઘ ના કહેવરોય, મજૂરી વગરના પૈસા વગરના કંટાળેલા કહેવરોય.
તાણી
એટલે વાટ જોઈને જ બેઠા હોય.
એ
તમે યાર શું
ચેક ને બોલવું હોય ને તો બાપડો હો વખત વિચારે કે વાયન મોઢું બોલાવું કે ના બોલાવું.
એ વાતે સાચી,
એ રહ્યું છે, બીજું કશું નહીં. રાખવા છે ન હોય,
વાત સાચી.
એટલે
કોણ ધંધા વગરનો ને પૈસા વગરનો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક થાપ મેલ્યો નહીં તો દોત તારા પડી જાય, નાખી જિંદગી તું ગોઠિયા ખાય હોય. તે જે કીધું તું ઈ તે કરીને બતાવ્યું એમ ને, એટલે આવી મજાક કરવાની? હા
એટલે શું કર્યું મેં? હે, આ રહી વાત ગોઠિયા ખાવાની, હું મીઠાઈ ઘણી લાવ્યો છું, ઈ ખાયો.
અરે
ગોઠિયા મારે નહીં ખાવા. ગોઠિયા અને ચા તમે ખો, અને ચા ચી લાવજો ખબર છે? હરીબાની.
એટલે રોટલા અને મીઠાઈ તો તું નહીં ખાઈ કી, દોત તારા મું પાડી નાખ્યો એટલે તું ગોઠિયા જ ખાય.
એટલે હેજી વેજી ચમ એકમ દોત પાડવા આયા છો તમે કહેજો મને.
હેજી વેજી પાડવા નહીં આવ્યો, મજાક છે ને મોણા જોઈન કરવાની, નકે કોઈ માથાનો મળી જાય ને તો માથું ફોડી નાખે હોય.
અલ્યા પણ મેં શું મજાક કરી છે?
મજાક નહીં કરી એમ, મજાક નહીં કરી એમ, તે મજાક નહીં કરી તો તારા બાએ કરી છે. આ તારા જ આ તારા મોઢા જેવું કરી મેલ્યું તે.
એટલે શું શું થયું તન?
હા જે હો થયું મારે નવું નવું તુચ્ચું જુએ, ચોખ્ખી વાત છે.
એટલે આ ભીખ માંગવાની નવી સ્ટાઇલ આવી છે?
હા નવું જ હતું, નવું જ હતું હોય.
હે અલ્યા એ જેટલી દિવાળીઓ તમે આ ધોતિયા પર કાઢી છે ચોથી નવું હોય
હા કશો વાંધો નહીં, મારે નવું નહીં જોતું, આરી તું મને કમ્પ્લીટ કરી આલ હેડ.
એટલે હું શું કરવા કમ્પ્લેટ કરી આલું? હે
એટલે તે બાળ્યું છે તો તારો બા કમ્પ્લીટ કરી આલ છે. હા ઓહો, અમે તો ચકરી છે ને, હવારે હું પાણી ભરતો તો તાણી તું આયો એટલે હું બોલ્યો તો કે ધોચન તો આપણે હળી સોંપો, એટલે તે હળી તો ના સોંપી પણ હળગાઈને હેર નાખી.
અલ્યા મેં જાણી બાળ્યું?
હા
અલ્યા મેં તો ખાલી મજાક કરી હતી લ્યા,
પણ આવી ચો મજાક કરવાના આવે તારે? તાણી રૂપિયા હોય ને તો તારા ઘેર નવા ધોચા હોય ને તો તારા ઘેર મારું ધોચું ચમ બાળી નાખ્યું તે?
મેં નહીં બાળ્યું. ઓવે એ બાવધી નહીં બોલવાનું આખુજી, બાવધી નહીં બોલવાનું.
તો તારા બાએ બાળ્યું. ધોચું જુએ મારે, ઓવે ધોચું જુએ મારે, ધોચું જુએ.
ઓવે ના કે મુઠા મેં કે દોત નહીં રાખું લ્યા.
હરી
અરે નથી હાલવું જા, મેં હળગાઈ નાખ્યું છે, શું કરી લે? તારેથી થાય કરી લે.
દિવાળી દાડે તારું ઘર ના હળગાવું નહીં તો મારું નામે વાઘુજી નહીં. હા
આ વાયકન ઉભો હળગાય હેડ ખબર પડે.
બસ બસ
હાલ નહીં, રાતો રાત હળગાયો કાળી ચૌદસ ના દાડે.
બસ, બધા હારી જ વાતો છે, શાંતિ રાખો.
હેડેથી.
પરબ લસીને આગળ આવે છે દિવાળી ભલા આદમી.
અરે એમ નહીં મફુજી, ગુંજામાં એક રૂપિયો નહીં, હેજી વેજી ગળા પડવા આયા છે. આ જૂનું ધૂત્યું છે, કેટલી દિવાળી ઓના પર કાઢી છે, હળગાઈ અને મને ઓખડ્યા છે કે નવું ધૂત્યું લઈ આલો, પૈસા આલો. હેડ ભિખારી.
કહી દો તમે, કહી દો મારા દોક્ષી, કહી દો વાત ઓપડવી નહીં, કહી દો મારા દોક્ષી એમ.
એટલે તમે એવું તમે એવું કહો છો કે હરીજીએ મારું ધોતિયું હળગાયું?
મફુજી, હવારે હું એકણ પાણી ભરતો તો તાણી હારે આયા, બરોબર?
હા
એટલે મેં એને વાત કરી કે હરીભાઈ જૂનું ધોતિયું પડ્યું છે, એના ઉપર મારે દિવાળી કરવાની છે. એટલે અરે હું કી ખબર છે કે એ ધોતિયાને આપણે હળી સોંપ, એટલે હળી તો ના સોંપી, પણ આ જો આ હેર હળગાઈ નાખી જો.
હેર હગઈ નાખી એટલે હરીભાઈ જાણા છે?
ઉવે હા,
હે જ્યાં ઝઘડા છે ભલા આદમી?
એટલે એ તો કશો વાંધો નહીં, મારું મગજ છટકી ગયું તું, દિવાળીનું દેવું થઈ ગયું તું, એટલે મેં હળગાઈ આમ પછી નાખી ધોતિયા ઉપર હાથે નાથે.
અલ્યા એ વાપરો કે એટલે નવું લાવી દો કે યાર, માથાકૂટ ના કરવાની હોય એમ.
હા, તમારા ઘેર નવું પડ્યું છે?
નવું લાવી દો. નહીં મારે આટું લાયા ઓઢમણું કર્યું મને.
હા, તમારા આઢું લાય એમ ને ઈરી હું હળગાવતો.
બસ વાઘા બસ.
એમ ના હળગાવ રાય, એના આઢું ઉભા છે, ખોટું લાગે. હોભળો મારી વાત કે હાર્યું ધોત્યું તમારે પહેરેલું હતું?
હા,
આ હેર નાખી તારે પહેરેલું હતું?
અરે બાપુજી ધોતો તો અને એક ડાઘો જતો નતો ને, એટલે હું પાવડર લેવા ગયો અને આ રૂમાલ ભૂલી ગયો તો લેવા આવ્યો ને તમ તો હળગતું તું પડી પડી ધોત્યું.
પડ્યું પડ્યું હળગતું તું તો તમારે આજુબાજુ નજર નાખી ચેક કરવું પડે કે હરી હળગઈ ચો જતો રહ્યો છે. અલ્યા હું હજી ઘરમાં ભડા જ નહીં લાવ્યો. આ ધોતિયું તમારું મેં નહીં હળગાવ્યા, મારા કાકાની સોગંદ.
લે તારી, તમે નહીં હળગાયું તો પછી કયો હળગાઈને જતો રહ્યો તાણી દાડે દીવે?
ચિયો હળગઈને જતો રહ્યો છે હીરી મને ખબર છે.
કયો છે ખાલી કયો છે?
હે
એક વખત નોમ લ્યો તો ગળાની શોગન દિવાળીમાં એનો દેવડા ખાય એવા દોત રાખું છું હું.
હીરો તમારા દોત પાડી નાખશે, તમન ગાડા હાલશે ને હીરો તમન ગોડશે નહીં. ખતરનાક છે, વાવાઝોડા જેવો છે.
એ વિફરેલું વાવાઝોડું હશે ને તો કોઈ ચિંતા નહીં હોય, ખાલી નોમ લ્યો ને તમે.
ફૂમતાઈનો ભણ્યો
બરોબર.
આયુ મગજમાં આયુ મફુજી.
પડાચેની ઠેલી ભરીને ફરે છે. હું હીરું જ કહેવા આવ્યો તો મેં કીધું આને તમે છે ને હાસવીને ઘેર લાવો, નકર ચેક નું નુકસાન કરશે. હાલત હીરી વાત કરી મેં.
એટલે ડાયરેક્ટ ના કહેવાય.
એક મિનિટ, કશો વાંધો નહીં, એ કંપનીના માલિક હોય ઉભા જ છે.
એટલે
આપણે તો એ આપણે તો એવું મહેમાન ગતિ કે હગાપણું કશું નહીં, ચોખ્ખી વાત છે, ધોચ્યું તો હે.
આયો આયો. એ એ એ
એ વાઘુજી વાઘુજી વાઘુજી,
હે ગોડું હોય ને તો તારા ગામમાં એ વેકડ તો ગમે એવા ગોડા હોય ને તો હરખા થઈ જશે.
એ મહેમાન છે, જે
ઓય
કાકા
જે સજા કરવી હોય, જે બોલવું હોય એ મને બોલો, બાકી ભોણિયા ઉપર હાથ ના ઉપાડો એમ.
એ બંધ થાકી યાર, મારી વાત ચાલુ હાલ. કાકા આ દારૂડી ચમ બોલા ખબર હે?
હા
ધોતિયું નવું નહીં લાવતું ને એટલે મેં બારી નાખ્યું. આજ તો આવખે એનું ધોતિયું એટલે કાંઈ દિવસ.
જોઈ લ્યો. અલ્યા મૂર્ખા, તને ચિયો માણસ મળ્યો?
એક જ મિનિટ, એક જ મિનિટ, ધોત્યું તો છોડવાનો નહીં હું. ઓવે હગો હોય ને તો ફૂમતાઈ ને દો. ભૂપતજી તમે હગા તો છો, હું આમાં શરમ નહીં હેડે. મારે છે ને દિવાળીમાં પહેરવા એટલું ધોત્યું હતું. ઓવે
એટલે પણ તમે ભિખારી નહીં યાર.
ભિખારી તો તું સી, હું નહીં.
અરે વાઘુજી,
તમારે તમારે વચ્ચે નહીં બોલવાનું.
હવે વાઘુજી હોભળો મારી વાત, હારી વાતમાં આટલું બધું ઊંડું ના ઉતરવાનું હોય. આ છોકરું છે અને એ એને મગજ નહીં ભલા આદમી.
મગજ તો બધું છે હાથે કરીને, આ તો હવે પાગલ થઈ ગયા છે.
એ અરે વાઘુજી તમે શાંતિ રાખો, હું તમને ધોતિયું આલ દઉં બસ.
ઉવે હા હા એમ ભૂપતજી, હા
હાલ જ એક એક જ મિનિટ હાલ લાવું હો.
લ્યો વાર્તા પૂરી.
એ સારું ચોથી લાવશે યાર.
ચોખ્ખી વાત છે ને.
ખબર પડી? હે હેજી વેજી આરોપ નાખવા આયા હતા મારા ઉપર.
પડી જી.
લે પેટી લાય, પેટી લાય.
એ એ એ એ વાઘુજી,
હું હું અલ્યા બંધ થઈ ગયું યાર.
એ એ તારું ભલું થાય તારું.
અરે અરે અરે, એક છોકરું મારી જાય.
અલે
શાંતિ રાખ આપે, શાંતિ રાખ, શાંતિ રાખ, એક જ મિનિટ.
રેત મારો તો રેત નાસી એટલે
રેત નહીં દારૂડિયા, તું આજ રાતે ઊંચ ખાલી જો, ખાલી રાતે રાતે ઊંઝો ઊંઝો હળગાઈ મારું.
એ એ એ વાઘુજી મરી જાય ને તો હળગાવામાં કોઈની તાકાત નહીં.
એ વાઘુજીની વાત ના કર, તમારા આખા ગોમને હળગાઈ મારું લે.
હા મફુજી,
કોણિયો કનો હોય તો જોઈ પેલા દારૂડિયા.
આપણા એના, હા એના જેવું ના થવરાય.
અરે મારી વાત સાંભળ, આ આખું ગોમ ગોડું છે, તું ડાયો છે.
હા
તો પછી આવા ગોમમાં ચો આવા ના આવા તારે તાણી
તારા મહાની આયા છે આપણે.
માલું ન કમુઓ ભિખારી.
અરે વાઘુજી, આ તમારું ઓઢમણું હો ભાઈ.
હા એ વાત સાચી કરી.
ઓઢમણું નહીં, મારું ધૂચ્યું છે.
હા એ તમારું.
હા
હવે કોઈ બોલતા નહીં, તમારે તમારું ધોતિયું મળી ગયું.
નહીં,
શું કેવું મફુજી?
હા લ્યો કો પટી ગયું.
ભાઈ મુગા મોલ્યું છે, મારા આઢુ માટે સ્પેશિયલ લાયો તો, પણ અત્યારે તમને આલ્યું છે.
એટલે અમે છે ને ધોચે લાયા છે દુકાનથી. હા, કેટલા વાળું છે, કિંમત કેટલી છે ને એ ખબર છે.
હા, તમારે રોટલા ખાવા
ઓવે
એ બાપુજી,
એ એ ના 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 બોગા પડા.
એ
એ અભી,
મારી નાખે
એ એ રાજ એકલ્યા
જા ભીખમો આલી શર્ટ જા, પેરણ નહીં તારે પેર જા.
ભીખમો આલકી તારા મહાન
એ એ હવે હેડ હોય. હા, તારો વ્યવહાર પૂરો થઈ ગયો છે ભિખારી, હેડ.
અરે આઢુ,
ભિખારી તું
અલ્યા ત્રણ વાળાથી એક ધોતું ચલાવતું તું, અત્યારે નવું મળ્યું છે.
લે તાણી મને આવડે છે.
છે કોઈ ફેર છે? બે માં કોઈ ફેર છે?
એ
આ ગોડો છે કે આરે બધા ગોડા છે?
જોયું મારે ભણી કેટલો માથા ભારે, એનો મામા માથા ભારે.
ભણો.
હારું તાણી રે, આજે રાતે તું રે પણ ખબર પડે ગોડા જો તારું બધું ગોડા પણ કાઢી ના નાખું કે
એ આઈ જા જા હેડ ભિખારી
અરે આપણે,
એ ક્યાંય કરશી, એ એવા જ છે, ક્યાંય નહીં કરશી.
દારૂડિયા.
અને તું એવો જ છે.
અરે
આ તો બીક નહીં લાગતી કોઈ. તમારું આખું ગોમ આવે ને તો હું પાછો ના પડું.
સાચું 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 સાચું.
બંધ બંધ ચૂપ.
હા હા
હા ભાઈ,
હવે ભૂપતજી, ઘણો ખરો તમારી જોડે નહીં હોતો, એકલો પડી જાય છે.
ખોટું યાર.
હા પણ હરીજી એક વાત કહું,
સાચવો થોડો એમ કઉ છું. અલ્યા બધા વાઘુજી ના હોય.
આખા ગામમાં એકલો ફરે છે પણ આને કોઈ અડતું નહીં.
હા એટલે મગજ,
અરે મગજ તો હરીજી ઘણું છે, પણ વાયકણ આ છે મારા આઢું બગાડે છે.
એટલે બે પાગલ ભેગા થાય છે ને ત્યાંમાં.
ઓ બસ હરી, હવે બસ.
અરે કોઈ બસ નહીં ભલા આદમી, તમને કોઈ ખબર નહીં પડતી.
એ તું હમણાં આવતો રહેજે.
ઓવે તમારે મગજ ઓછું જ છે
એ તો આ એવા જ છે.
અરે
તાણી.
ઓમોય બે દોણાય નહીં.
અરે મફુજી, ઈકર તો સીધો રસે એ તો કોઈનું નામ નહીં લેતો, ગળા છોકર.
આ એટલે મેં ના કીધું કે ઓમો બે દોણાય નહીં, આરે જ બગાડે છે, લાડ વધારે કરી દેશે.
વાત સાચી છે.
અને અભળો મારી વાત કે એ તો ભલે કોઈને ના સતાવતો અભળો.
આ
ભલે એકલો ફરતો હોય પણ હાલ દિવાળી છે એટલે વાને હુનો ના મેલો.
અરે મફુજી, હું તો લગી રે નહીં મેલતો, હું જોડે ને જોડે હોય છું.
હા, એ અમને ખબર છે, પણ હાલ દિવાળી છે, અમને ખબર છે કે આર્યો ગોડો છે, બરાબર? કોઈની વાતમાં અમારે ઉતરાય નહીં.
હા
પણ આર્યો કદાચ આટલો બધો ભડા લઈને નીકળી જાય અને કોઈક છોકરા ઉપર નાખે તો શું થાય? કોહડો હેજી વેજી લેવા દેવાના તો દિવાળી બગડે કે ના બગડે?
હા, અરે મફુજી, હું હલવાઈ જાઉં.
હા, એટલે આરે ભડા છે તમે ફોડાવો તો ફાઇન રહીને ફોડવરાવો.
અરે હવે ફાહન રહીને જ ફોડાવરા બસ, જોડે ને જોડે બેહવું છે, ખાવું જ નહીં.
હા, ફાઇન રહીને ફોડાવશો અને હુનો એને એક મિનિટે નહીં મેલો તો તમારા આ વાતની ખમાન મજા ઠેઠ સુધી થઈ જાય. લ્યો લ્યો તમારી પેટી.
બરોબર છે.
જો હડો, હવે રોટલા કરવાના હોય તો રોટલા કરી દો.
જાડો
હડો, જમાડો મહેમાન નહીં, આઢું નહીં.
હાડો હાડો, પૈસા તો હાલો.
હવારે આલુ હવારે હેડવાનું છે કે રાત વાવો નહીં રહેવાનું?
ઓવે ઓવે, રાત વાહો હોય કણ જ છે આજ તો.
હા, ચોખાજીનો શીરો બનાવો.
હે હા,
પણ તમારા ઘર ચોકણ હે?
આપણા ગામમાં છે બકા.
એ તો હું તને બતાવ્યો હે મફુજી, હું હું બતાવું.
હા, હોય તો નહીં મારું ઘર. આ તો બધા ગોડા છે, હોય એના ભેળું રહેવરાય
તમારે યાર ઘરના ઠેકાણા નહીં યાર.
ના યાર, શું કરું કે હેડ.
આ માહો નકમ આવા રે.
ઓવે ઓવે હેઠ.
હે આઢું હેડવાનું છે ને તારે તમારે?
હા ના, તને નહીં હેડવાનું, હવારે જવાનું છે.
એવું એમ તો એક કામ કરો, રોટલા વાઘુજી ની જઈને ખાઈને આવતા રહો.
હા
હો,
ચમલ્યા ભાઈ, તમને શું થયું?
તો તું આના આલ્યું છે, તમે દારૂડિયાના આલ્યું છે.
એ એક મિનિટ એક મિનિટ, તું આંકડો રાખી શેટો મરકી, તમારા મગજ નહીં લ્યા.
કેમ
અલ્યા એ ધોતિયું છેલ્લી ક્વોલિટી નું હતું, એ કોણ ચાલીસ રૂપિયાનું ધોતિયું હતું, અને હું મારા આઢું ને એવું ઓઢાડું?
એટલે? એમ નહીં, એમ નહીં, તો વાઘુજીનું ધોતિયું ના હળગ્યું હોત તો દિવાળી દાડા તો મારું બેટું હું જ ધોતી પહેરો જ નહીં રહ્યું.
અરે આઢું, એ તો ચકરી છે, એના માટે તો ભડા ચલાયા તો તમે સમજતા નહીં વાતને. તમે કોઈ ચિંતા કરશો નહીં, તમારા માટે છે ને સ્પેશિયલ સાડી ચારસો રૂપિયાનું ધોતિયું લાયો તાણે.
એવું એટલે હાલ આપણે શેતર્યા કન શેતર્યા કન
હા, વાઘુજીને છેતર્યા. હવે બેતાવન ના દાડા એરા એક ચાલીસ રૂપિયાનું ધોતિયું પહેરીને ફરતા હશે ને તમે ચારસો નું પહેરીને ફરતા હશો તો તમે ચેવા લાગશો અને એરા ચેવા લાગશે, તમે વિચારજો ખાલી.
જોકર.
ચોકર નહીં, ભિખારીઓ.
હા, મારું પાંચસો પાટણ. હા.